નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરનો રાજકુમાર અને તે જીવણ ભુવાને પણ એક 10 સિપાહીઓની અંદર ભેળવી અને લઈ અને આ ભૂતિયાના ગામમાં આવે છે. ત્યારે ભૂતિયાને જાણ થાય છે કે 10 સિપાહીઓ આવ્યા છે રાજકુમારની સાથે, બીજું તો કોઈ છે નહીં. ત્યારે ભૂતિયાને એમ થયું કે 10 સિપાહીઓ હશે તો પછી જીવણ ભુવો તો અંદર ક્યાંથી હોય, અને આવો વિચાર કરી અને bhutiyo પણ આ રાજકુમારની સામું આવી જાય છે. અને ત્યારે bhutiyo રાજકુમાર બંને વાતો કરતા હોય છે ને પછી આખરે રાજકુમાર કહે છે કે Bhutiya હવે જો. ત્યારે આમ કહીને 3 તાળીઓ પાડી, ત્યાં તો બંને બાજુ સિપાહીઓ ખસી ગયા અને વચ્ચેથી એક સિપાહી આગળ આવે છે ને તે પોતાની બખ્તર ઢાલ બધું નીચે મૂકે છે. અને જ્યારે તે ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો ત્યારે ભૂતિયાના ડોળા ફાટી ગયા અને bhutiyo કહેવા લાગ્યો કે આ તો જીવણ ભુવો છે. અને પછી bhutiyo ત્યાંથી ભાગવા જાય છે, પણ જીવણ ભુવાએ પોતાની જે શક્તિ હતી અને ગોગા મહારાજે જે કહ્યું હતું એવી જ રીતે તેણે એક મુઠ્ઠી રેતની લઈને ભૂતિયાની સામું છૂટો ઘા કર્યો અને પછી તેની કેડમાંથી શીશો બહાર કાઢ્યો. એની સાથે bhutiyo શીશામાં આવીને પુરાઈ ગયો અને પછી જીવણ ભુવાએ આ શીશાનું ઢાંકણ વાંખી દીધું. ત્યારે આ ઘટના જોતાની સાથે જ રાજકુમાર અને જીવણ ભુવો અને આ ભોલો અને એની સાથે આવેલા સિપાહીઓ કે જે બધા જ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા. પરંતુ આ બાજુ આખું એ ગામ શોકમાં છે અને તે આશ્ચર્યમાં પડી ગયું ને કહેવા લાગ્યું કે આ બધું શું થયું અને અમારા મુખીને તમે આમ આવું તો શું કર્યું કે તે આ શીશામાં પુરાઈ ગયો. ત્યારે જીવણ ભુવો એટલું કહે છે કે ગામ લોકો અને ગામનું પંચ અહીંયા મારી સામે આવી જાઓ, હું તમને ઘટના સમજાવું છું. ત્યારે ગામનું પંચ એમની સામું આવીને ઊભું રહી ગયું. ત્યારે જીવણ ભુવો એટલું જ કહે છે કે હે ગામના પંચો સાંભળો, આ જે બાળક હતો ને એ કોઈ માણસ ન હતો, પરંતુ તે એક babaro bhut હતો અને તેણે આ તમારા ગામમાં આવી અને એના એવા તો ષડયંત્રો ચલાવ્યા અને તમારા મગજમાં એવા તો એના કામ ફિટ કરી નાખ્યા કે તમે તમારા જે સાચા જે મુખી હતા રઘુનંદન અને રાયચંદજી, આ બધાને તમે કાઢી મૂક્યા ને એમાં તમારો કોઈ વાંક નથી અને એ રઘુનંદન અને રાયચંદજીનો પણ કોઈ જ વાંક નથી, પરંતુ આ ભૂતિયાએ તમારું મગજ ભમાવી નાખ્યું અને એમને ગુનેગાર સાબિત કરાવ્યા અને આ બધું કરનાર bhutiyo હતો અને તેમને આ ગામમાંથી હાંકી કાઢવા પાછળ આ ભૂતિયાનું જ એક ષડયંત્ર હતું, કારણ કે તે આ ગામમાં રહેવા માગતો હતો અને આ ગામ ઉપર રાજ કરવા માટે જ તે મુખી બન્યો હતો. પરંતુ જ્યારે અમને આ વાતની ખબર પડીને એવા તરત જ અમે આ ગામમાં આવ્યા અને આ ગામને સંકટમાંથી બચાવ્યું. અને જો આજે આ ગામના માણસોને અમે આ રીતે ના બચાવ્યા હોત ને તો વખત જતાં આ ગામને લોહીના આંસુડે પણ રડવાનો વારો આવોત.
અને ત્યારે આવા શબ્દો સાંભળીને ગામના માણસો કહેવા લાગ્યા કે હે રાજકુમાર, સારું થયું કે તમે આ જીવણ ભુવાને લઈ અને અહીંયા અમારા ગામમાં આવ્યા અને અમને આજે ખબર પડી કે આ bhutiyo હતો અને તે એક babaro bhut છે, નહીંતર અમે તો એની જ વાતોમાં આવી ગયા હતા. અને અમારા દેવ જેવા માણસ હતા રઘુનંદન, એમને અમે મુખીના પદમાંથી કાઢી મૂક્યા અને એમની સાથે સાથે એમના મિત્ર હતા રાયચંદજી, એમને પણ અમે આ ગામમાંથી કાઢી મૂક્યા. પરંતુ હવે આ ભૂતિયાનું તમે શું કરશો? ત્યારે આ રાજકુમાર કહે છે કે ભૂતિયાને તો અમે અહીંયાથી લઈ જશું અને હવે એને એવી જગ્યા ઉપર લઈ જઈને એને દફન કરીશું ને કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર તપશે ત્યાં સુધી આ bhutiyo ફરીવાર બહાર આવવાની હિંમત નહીં કરે. અને આટલી વાત સાંભળતા જ 10 ડાકુઓ અને સરદારને ગુસ્સો આવ્યો અને પછી સરદાર 10 ડાકુઓને કહેવા લાગ્યા કે ભાઈઓ, આ જે રાજકુમાર અને જે જીવણ ભુવો આપણા ગામને જે વાત કરી રહ્યા છે ને Bhutiya વિશે, તે સાવ ખોટી છે અને રાયચંદજીને રઘુનંદનને ઉઘાડા પાડનાર bhutiyo છે અને તે સાચે જ તેઓ ચોર હતા, નહીતર bhutiyo એમને કોઈ દી ગામમાંથી બહાર ના કાઢે, કારણ કે તેઓ હકીકતમાં જ ગુનેગાર હતા અને રાયચંદજીએ તો આપણા ગામને છેતરી અને જમીનો પડાવી હતી, માટે તેઓ ગુનેગાર તો છે. પણ યાદ કરો, ગઈકાલે જ ભૂતિયાએ આપણને એક વાત કરી હતી કે આ bhutiyo ક્યારેય રાજકુમારની સામું હારવાનો નથી કે નથી તો તે કોઈ મુસીબતમાં ફસાવાનો, પરંતુ કદાચ જો જીવણ ભૂવો આવી અને મને જો શીશામાં પૂરીને લઈ જાય ને તો કદાચ હું એના વશમાં થઈ જાઉં, બાકી તો હું બધી રીતે સંભાળી લઈશ. પરંતુ હે મારા મિત્રો, તમે 10 ડાકુઓ છો અને લડવામાં પણ તમે ઘણા ચતુર છો, તો કદાચ જીવણ ભૂવો મને શીશામાં પૂરીને લઈ જાય ને ત્યારે મારી મદદ તમારે કરવી પડશે. અને આમ આટલા શબ્દો સરદારે જ્યારે ડાકુઓને કહ્યા ને ત્યારે ડાકુઓ બધા ભેગા થઈને કહેવા લાગ્યા કે સરદાર, તમે શું ઈશારો કરવા માગો છો ને એ અમે સારી રીતે સમજી ગયા છીએ, કારણ કે હવે આપણે ભૂતિયાને બચાવવાની જવાબદારી આપણી છે. કેમ કે આ bhutiyo રહ્યો ને એના કારણે જ આપણે ડાકુઓનો ધંધો છોડ્યો છે. લૂંટફાટ અને ગરીબો અમીરો ગમે તે હોય તેને લૂંટી લેતા, એ બધું છોડી અને ઘરે પોતાના ખેતરો વસાવી અને જે ખેતી કરીએ છીએ ને એ ખેતરો લાવનાર પણ bhutiyo જ છે, કારણ કે એણે જ આપણને સુંદરપુરના મહારાજ પાસેથી ઘણું બધું ઇનામ અપાવ્યું હતું અને જેના પ્રતાપે આપણે આ ખેતરો લાવ્યા હતા. આપણા ખેતરમાં જે કૂવો છે ને તે પણ ભૂતિયાના કારણે જ છે. માટે હવે આપણે કાંઈ કરવાનું નથી, ગમે તે થાય પરંતુ ભૂતિયાને હવે આપણે આ જીવણ ભુવા પાસેથી બચાવવાનો છે.
ત્યારે દસે દસ ડાકુઓએ એકબીજાના હાથમાં હાથ રાખીને સોગંદ ખાધી છે કે ભૂતિયાને આપણે ગમે તે ભોગે બચાવી લઈશું, ભલે ને પછી તો આપણો પ્રાણ જવો હોય તો ચાલ્યો જાય. અને આમ આ બાજુ રાજકુમાર ભોલો અને જીવણ કે જે ગામના માણસોને સમજાવે છે કે bhutiyo ગુનેગાર હતો, તમારા રઘુનંદન મુખી નહીં, માટે હવે તમે અત્યારે જ આ ગામની બહાર આજુબાજુમાં ક્યાંક રઘુનંદન અને રાયચંદજી રહેતા હોય ને તો એમને લાવી અને પાછા આ ગામમાં એમને મુખીનું પદ આપો અને એમની માફી માગી લેજો, નહીંતર આ ગામ વેર વિખેર થઈ જશે. અને જે ગુનેગાર હતો ને એને તો અમે આજે શીશામાં પૂરી લીધો છે અને હવે અમે એને અહીંયાથી લઈને આ ચાલ્યા. આમ કહી અને પછી રાજકુમાર અને જીવણને ભોલો અને બીજા જે સિપાહીઓ હતા એ બધા જ ત્યાંથી ચાલી નીકળે છે. અને હવે આ બાજુ ગામના સૌ માણસો ભેગા થયા, પાંચ પંચ ભેગું થાય છે અને કહેવા લાગ્યું કે આ તો ગજબ થઈ ગયો અને આપણે એક નાનકડા ભૂતિયાની વાતમાં આવી અને આપણા સારા એવા રઘુનંદન મુખીને આ ગામમાંથી તડીપાર કરી નાખ્યા અને એ રઘુનંદનના બીજા જે ખાસ મિત્ર હતા રાયચંદજી, એમને પણ આપણે આ ગામમાંથી હાંકી કાઢ્યા. માટે હવે ગમે તેમ કરીને પણ એમને મનાવી એમની માફી માગીને પાછા લાવવા પડશે. ચાલો ગામ લોકો, સૌથી પહેલાં આપણે એમને શોધવા જઈએ. અને આમ આ બાજુ રાજકુમાર ભૂતિયાને લઈને ચાલી નીકળ્યો છે. અને હવે જે 10 ડાકુઓને સરદાર હતા તેઓ પણ આજે ફરી ડાકુઓનો વેશ ધારણ કર્યો છે અને તેઓ પણ હવે આ રાજકુમારની પાછળ થઈ ગયા છે. અને આ બાજુ આ ગામના માણસોને પંચો ભેગા થઈ અને હવે ગામની બહાર જઈ રહ્યા છે એમના જૂના મુખી રઘુનંદન અને રાયચંદજીને શોધવા માટે. અને પછી તેઓ ગામની બહાર નીકળ્યા અને ચારે બાજુએ એમના જે ઘોડેસવારો હતા ગામના તેઓ ફરી રહ્યા છે કે ક્યાંક આપણને આપણા મુખી દેખાય. અને ફરતા ફરતા બે ઘોડેસવાર જે અત્યારે રઘુનંદન અને આ રાયચંદજી રહેતા હતા ત્યાં પહોંચવાની તૈયારીમાં છે, પણ એમના પહેલાં ત્યાં રાજકુમાર અને આ જીવણ ભુવો પહોંચી જાય છે. અને તેઓ કહેવા લાગ્યા કે રઘુનંદન અને હે રાયચંદજી, ચિંતા કરતા નહીં, અમે જે કામ માટે ગયા હતા ને એ કામ કરીને આવ્યા છીએ. ત્યારે તેઓ કહે છે કે મને નથી લાગતું. ત્યારે જીવણ ભુવો પોતાની કેડમાંથી શીશો કાઢે છે ને એમાં નાનકડો bhutiyo ત્યાં જોવા મળ્યો. ત્યારે રઘુનંદન ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા. આ બાજુ રાયચંદજી પણ હસવા લાગ્યા અને કહે છે, બસને Bhutiya, તારામાં જેટલી હિંમત હતી એટલી તે આજમાવી લીધી અને આ ગામને વશમાં કરવા આવ્યો હતો, પણ હવે તું જોજે, આ ગામને અમે પૂરું કરી નાખીશું અને આ ગામમાં અમે બંને ભાઈબંધ આરામથી વટથી રહીશું. હવે કોઈ અમને આ ગામમાંથી બહાર નહીં કાઢી શકે.
અને આમ તેઓ ભૂતિયાને આવી બધી વાતો કહી રહ્યા છે. અને પછી રાજકુમાર કહે છે કે રઘુનંદન, તમારે અને રાયચંદજીએ હવે કાંઈ કરવાની જરૂર નથી, કારણ કે અમે ગામ લોકોને એવું બધું કહીને આવ્યા છીએ ને કે આ બધું કરનાર bhutiyo છે અને તમે નિર્દોષ રઘુનંદન અને રાયચંદજીને ગામની બહાર કાઢ્યા છે ને, એનો હવે તમને દંડ થશે અને જાઓ એમની માફી માગી અને એમને આ ગામમાં પાછા લાવો. ત્યારે આખું ગામ તમને શોધી રહ્યું છે અને હવે તમારે જવું હોય તો જજો અને એમને દંડ કરવો હોય તો કરજો, પણ મેં તમને જે વચન આપ્યું હતું એ પ્રમાણે અમે અમારું કામ કરી ચૂક્યા છીએ, હવે રજા લઈએ. અને પછી આમ આટલું કહીને રઘુનંદન અને રાયચંદજી પાસેથી રાજકુમાર જીવણ અને ભોલો નીકળી જાય છે. અને હવે તો આ બંને ભાઈબંધો કે જે ખૂબ જ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ તો આપણે કાંઈ કરવું ના પડ્યું અને સામેથી આપણી બાજી બની ગઈ છે, હવે તો આરામથી અહીંયા બેસી રહેવું છે ને ગામ લોકો લેવા આવે ને તો પણ જવું નથી. અને આમ ત્યાં બંને પેલા ગામના ઘોડે સવારો પહોંચે છે અને ત્યાં તેઓ એ ઘરમાં જઈને જુએ છે તો ઝૂંપડામાં રઘુનંદન અને રાયચંદજી બેઠા હતા. ત્યારે આ બંનેને જોતાની સાથે જ ગામના એ બંને ઘોડેસવારો ત્યાં નીચે ઉતરી અને રઘુનંદન અને રાયચંદજીના પગમાં પડી ગયા અને પગમાં પડીને કહેવા લાગ્યા કે રઘુનંદન, તમે અમારા ગામના એક સાચા મુખી હતા, માટે અમને માફ કરી દો. અમે એક તુચ્છ ભૂતિયાની વાતમાં આવી અને તમને ગામમાંથી કાઢી મૂક્યા છે, પણ આજે આખા ગામને પછતાવો થાય છે અને આખું ગામ તમને શોધી રહ્યું છે, પાંચ પંચ પણ તમને શોધી રહ્યા છે, માટે ચાલો હવે ગામમાં અને ગામમાં જઈ અને અમારા આખા ગામને તમારે દંડિત કરવું હોય તો દંડ પણ આપી શકો છો, પણ હવે ગામને તમારું પોતાનું જ ગામ ગણી અને હવે માફ કરી દો. ત્યાં તો રઘુનંદને પોતાના પગેથી બંને ગામના માણસોને લાત મારીને આઘા કર્યાને કહે છે કે ખબરદાર, જ્યારે મારા ઉપર સંકટ આવ્યા હતા અને હું નિર્દોષ હતો એમ છતાં પણ તમે મને મારવા આવતા હતા અને ગામમાંથી બહાર હાંકી કાઢવામાં તમારો જ હાથ હતો, નહીતર બહારનો કોઈ માણસ આવી અને આપણા ગામ ઉપર કેવી રીતે રાજ કરી જાય, માટે તમે ભૂતિયાને સપોર્ટ આપ્યો હતો ને, હું હવે નથી આવવાનો. જાઓ કહી દો તમારા ગામના પંચને કે હવે રઘુનંદન અને રાયચંદજી ક્યારેય તમારા ગામમાં નહીં આવે, કારણ કે તે સાચા હતા અને સાચા માણસને ખોટું લાગ્યું છે, હવે તેઓ નહીં આવે. અને આમ આટલું કહી અને આ એમના ગામના બંને માણસોને ભગાડી દીધા. ત્યારે બંને માણસો ઘોડે સવાર થઈને ત્યાંથી નીકળી ગયા. અને પછી તો રઘુનંદન અને રાયચંદજી એકબીજાના હાથમાં તાળી આપે છે અને હસી રહ્યા છે કે હવે આખું ગામ અને પંચ અહીંયા આવશે અને પછી મજા આવી જશે. અને સાચે જ આ બંને ઘોડેસવારો પોતાના ઘોડાને દોડાવતા દોડાવતા ગામના જે પંચ હતા ને ગામનું જે ટોળું હતું ત્યાં જઈને કહેવા લાગ્યા કે અમે રઘુનંદન અને રાયચંદજીને શોધી લીધા છે, અમે તેમને ઘણી વિનંતી પણ કરી, પરંતુ હે પંચ, તેઓ હવે આવવાની ના પાડે છે ને એમ કહે છે કે અમે કોઈ જ ગુનો નહોતો કર્યો, એમ છતાં અમે નિર્દોષ હોવા છતાં અમને જો આવી સજા થઈ છે તો હવે અમારે એ ગામમાં આવવાનો કોઈ મતલબ નથી, તમારું ગામ તમને મુબારક. આમ કહીને તેઓ એક ઝૂંપડી બાંધીને ગામની ખૂબ દૂર રહે છે. ત્યારે ગામનું પંચ અને ગામના આગેવાનો કહે છે કે આપણે એમની માફી માગી અને એમને પાછા લાવીશું, ચાલો અમને બતાવો કે તેઓ ક્યાં રહે છે. ત્યારે એ બંને ઘોડેસવારો કે જે આગળ આગળ ઘોડા દોડાવે છે ને પાછળ ગામના માણસોને ગામનું પંચ એ બાજુ જાય છે. અને પછી મિત્રો શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.